તો આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈ પાસે પહોંચી ગયા છીએ. તો જો સરદાર વલ્લભભાઈ આગેથી આવા બતાવે છે. આમ તો હવે આપણે જઈશું સરદાર વલ્લભભાઈ પાસે ઠેઠ. તો ચાલો હવે આપણે જવાનું છે સરદાર વલ્લભભાઈ પાસે. તો હવે આપણે પગવામાં છીએ. તો હવે આપણે હાર્દિકભાઈ કઈ કહે છે, સાંભળો.
કલર કરે છે કાંઈક ઓલા ભાઈ. આ ભાઈ હવે સાયલું લઈને બેઠા અહીંયા, આ ભાઈ સાયલું.
જો આપણે આદાભાઈ કઈ કહે છે ફરીથી. બોલો બોલો આદાભાઈ. આપણે
ઓલા કલર કરે છે, ઓલા કલર કરે છે.
કલર તો એ કરે છે. આપણે આવતા તો ઓલું હું થતું તો ગયો.
25,000 તો હપ્તો હતો. એટલે રજો બેન આવી ગયા.
બેન આવી ગયા હમણાં ભાઈ.
હમણાં.
સ્ટેચ્યુ ઓફ યુનિટી ચડતા પહેલા જો અહીંયા પણ મસ્તના ઓલા ડુંગરા છે, તો જોઈ લો ડુંગરા. અને આની પાસે સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે એમ કે સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ. તો સરદાર વલ્લભભાઈના પટેલની મૂર્તિ પાસે જવાનું છે, પણ વાર લાગશે થોડી. તો વાર લાગશે એટલે આપણે એ તો ત્યાં જઈને જ બતાવીશું બીજા વ્લોગમાં. તો આપણો પહેલો વ્લોગ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પહેલો ભાગ અહીંયા પૂરો થાય. તો આવજો.